રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના આઠ સાડા આઠ જેવું થાય છે અને કાલ અમે બખરલા નીમડા ગયા હતા, એ તો તમે વિડીયો જોયો. ત્યાંથી આપણે હવદાભાઈ ત્યાંથી જો ઓલા ડ્રેગન ફ્રૂટ ને એ આવ્યા હતા, એટલે એ આજે આપણે ક્યાંક વાવ્યું. નટાણામાં મોટર ચાલુ છે, ઝાડવા પીએ છે. ઝાડવાના અટાણે પાણી કાયમ જોઈ એ ચાલુ છે. ઓલો બગીચો બધો પીએ આવ્યો.
ઓમ નારાયણ. કંઈક આવે રવાતું, કંઈક આવે ગીરું.
વધઘટ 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 લાઈટ થાય, ડીમ ફૂલ ડીમ ફૂલ, કંઈક ફૂલ આવે કંઈક ડીમ આવે. આમાં ક્યાંક છે ને આપણે વાવવાના હે ડ્રેગન ફ્રૂટ, પણ હવે જગ્યા ગોતવી જો હે ક્યાં વાવીને ઈ વાવવાનું જાજો હે ને જગ્યા ઘટે. હવે આમાં ક્યાંક ખાલું ગોતવું જો હે. પલક ને મન્નત બે હે ને નિશાળે ગયા હે. આજ બેનનો રિઝલ્ટ દેવાતા હતા, એ લેવા ગયા હે. એ બે આવે ને તો પછી વિચારે ક્યાં વાવવું ને બેન કહે ને અહીંયા વાવી દે હું. એટલે એ બેનને વાટ જોઈ છે કે એ આવે ને તો પછી કે અહીંયા વાવી દે. હા, છોકરા નિશાળે ગયા હતા બેનનું રિઝલ્ટ લેવા ને આવતા રહીએ.
હાચી છેલ્લેથી ત્રીજો નંબર આવ્યો.
અટાણે હે ને ફ્રૂટ સલાડ બને છે, એને હારું બેન ફ્રૂટ મોરે ભાઈ બેન આગળ આવ્યા ને આ એનું હે ને રિઝલ્ટ સર્ટી મારા હાથમાં હે.
મારે તો બનાવવાનું ના હોય,
કેવું રિઝલ્ટ સારું આવ્યું કે નબળું થોડુંક
હે
મારે બનાવવાનું ના હોય તો મારે ખાલી ખાવાનું હોય.
આવ્યું?
હમ ભાઈને ખાવાનું હોય.
મારો તો જવાબ દે બાપા.
અને બેનનો નંબર કેટલામાં આવ્યો ખબર હે? ટોપ ટેનમાં આવી છે ટૂંકમાં, પહેલેથી ટોપ ટેનમાં, હું છેલ્લેથી નહીં, આઠમો આઠમો નંબર આવ્યો હે.
હા,
જ્યાં રહ્યો ક્યાં ગયો? વર્ગમાં મેળવેલ નંબર આઠ. ટકા આપણે આવ્યા છે છ્યાસી પોઈન્ટ પંચોતેર. ટકાવારી તો સારી છે બેનની, છ્યાસી પોઈન્ટ પંચોતેર.
મારી પછી મારામાં કહેજો તો કેવાક આવે,
હોશિયાર છો પણ થોડીક ઓછી હા.
હા
મારામાં કેવાક આવે કહેજો પછી વિડીયો.
હા, ભાઈનો હજી રિઝલ્ટ આવવાનું.
એ એ તે એ તે મારું મગજ લઈ લીધું અડધું, નકર અટાણ મારો પેલો નંબર આવ્યો.
આવે તે ખબર પડે ને. એટલે એની બોલી શું કહેવાય, જીભ લઈ લીધી હતી અડધી.
જીભ તે લઈ લીધી હતી ભાઈની.
જીભ તો લઈ લીધી, મેં જીભ લીધી, એને મગજ લીધો, આટલો જ ફેર થયો.
તું હે ને જીભમાં વધારે એનર્જી વેસ્ટ કરી દે ને ભાઈ મગજમાં કરે.
એટલે બેનનું છે ને રિઝલ્ટ આવી ગયું હે. હવે બેન ને બેન તો બહુ કહે હોસ્ટેલમાં જવાનું, અમે ના કઈ હઈ
નહીં જલવો. જો હું તમને બધાને પૂછું હાવ જાઉં, તમને બધાને પૂછું હાવ કે જાવું જાવું જોઈએ ને હોસ્ટેલમાં જવું જોઈએ, કમેન્ટ કરજો આ કે ના.
ચાકોરી. પણ બાપા અમે પછી ભાઈ હોસ્ટેલમાં, તું એ હોસ્ટેલમાં, તો અમે તો હાવ રોગન.
અમે અમે ઘરના ચાર જણા રહી બધા
અમારે પછી
કાં ચાર જણા કા આવડી ફેમિલી છે તે બધી ચારે છે ફેમિલી.
ઈ તો ફેમિલી તો હે ના, યાર સબસ્ક્રાઈબરનું કે ફેમિલી તો એ તો કઈ અમારે ભેગા ના હોય ને બાપા, અહીંયા
હા, ઈ તો હે. કઈ નહીં, હે ને કા એક ને દી એક દી એક દી આવતા રહે બધા વારા ફરતી વાર.
હથવારા બોરાવા એમ ને.
હા
ના રે ના, એ બધાને કહીજો કે કોમેન્ટ કરે વધારે, એટલે અમને થોડોક પેલો બેનને ભાઈને પછી યાદ આવે એમાં જોવામાં કા હું કોઈ દિલાસો દેજો, કોઈ મીઠો ઠપકો દેજો, બેને ના મૂકી દેવા.
હા, કોમેન્ટ કરજો એટલે પછી ભૂલાઈ જાય. હા. ના, એમ કઈ ના, એમ કહેવાનું બે ને મૂકવાની હોય, એમ જ કહેવાનું, બીજું કઈ નહીં કહેવાનું.
ચા ગોળી નહીં.
અને આપણે આપણે હે ને ફ્રૂટ સલાડ બને હે, બેન ફ્રૂટ મોરે હે ને હું સલાડ બનાવું છું.
એમ જ કહેવાનું. આ એક કાઢો ને.
આમાં
એ બધું મોરવાનું છે હજી. સફરજન છે, પછી દાડમ છે, પછી ચીકુ છે, એ બધું.
કમેન્ટમાં હા કેજો. હા,
હા હાલો ને, એ તો એ જ વિચાર છે.
કે જાવું તો હે.
હાલો ને,
ના, એ વિચારવાનું ના હોય.
બેનનો રિઝલ્ટ આજે આગળ તમને દેખાડ્યો, ભાઈનો રિઝલ્ટ આગળ મને વોટ્સઅપમાં આવ્યું હે, ફોન આવી ગયો હે.
એ ભાઈ બંધુને ફોન કરે હવે. ઉભો ભાઈ.
ભાઈનો રિઝલ્ટ મને ફોટો મોકલાવ્યો સાહેબે, અને છઠ્ઠામાં પહેલો નંબર આવ્યો હે,
હા, અને
પંચાણું પોઈન્ટ સત્તાવન ટકા હે.
બહુ મારા ભાઈ દીકરાએ બહુ મહેનત કરી
છ વાર્ષિકમાં પહેલો નંબર આવ્યો તો એમાં હતા ત્રાણું પોઈન્ટ માથે ટકા, એમાં વધારો થયો, એમાં બે ટકાનો વાર્ષિકમાં વધારો થઈ ગયો, એટલે પંચાણું પોઈન્ટ સત્તાવન ટકા આવ્યા હે. બહુ સારું રિઝલ્ટ છે, ભણવામાં હોશિયાર. અમારી બેન હે ને એ બીજી પ્રવૃત્તિમાં વધારે હોશિયાર, ટૂંકમાં રમત ગમતમાં,
બધી વસ્તુમાં, બધીમાં, બધું બનાવવામાં,
ભણવા સિવાય.
બનાવવામાં. હા, બીજી પ્રવૃત્તિ બીજું કંઈક નવીન બનાવવાનું કહે ને તો એ ટૂંકમાં
ભણવા સિવાય ભણવામાં કે આમ કે ખોટ નથી ટૂંકમાં, પણ ભાઈ જેટલી હોશિયાર નથી.
ના ભાઈ એટલે નહીં એમ, પણ એમ માટે બીજું કંઈક મગજ મારવાનો હોય એમાં એ
દેખાય ખબર અમુક વસ્તુ ભાઈને પૂછવા આવવું પડે બેન આ કેમ કરવું.
આમાં ભાઈ હે ને ભણવામાં તો હોશિયાર અહીંયા હતો અને અહીંયા છે, એટલે પહેલો નંબર ભાઈનો આવ્યો. હા, ઉમાંય આવ્યો હતો છ માસિકમાં, પણ એથી એ ટકાવારી વધીને આવી.
બે ટકા વધી ગયા.
હા, બે ટકા વધી ગયા. હા, તમે બે મરવા માંડો. ભાઈને અટાણે હે ને ફોન ચાલુ હે, જીમણા તમને ભાઈબંધ આવે ને ભાઈબંધને કરે ને તારે કેટલા ટકા આવ્યા ને કેટલામાં નંબર આવ્યો નહીં, એ ચાલુ હે ને, એકબીજા પૂછે બધા નહીં. આની કમ આપણે હે ને આથણાની તૈયારી હાલે હે,
નમાવી જ દેવું, હું અહીં કાંઠે અડાડી નમાવી દઉં. ચાલ
મહાલો વઘારવાનો હાલે હો.
હા, ત્રણ આ મસાલામાં ત્રણ જાતના આથણા બનાવવાના હે. ઓલા રાયું તુરિયા થોડાક રેવા દેજો, એ નેક્સ્ટ મસાલામાં પાછો ઓલો ઓલા મસાલામાં થોડાક વધારે નાખો.
તારે હવે નહીં થાય, તારી નાખી દઉં, નાખી દઉં. તો એ નાખું, આ નાખું, બે ભેરું પડે ને તો તેલનો
લવિંગ મરી નાખી નાખો આટલા વધારે. હા, થોડોક બધી નાખ, બસ બસ.
અમારા આથણા ઉપરથી એ વરહ જોઈ લ્યો,
હુકલ હતા, હુકલ હતા તો ઓલા ચૂલામાં. હા, હજી તેલ હાલો હું લઈ આવું.
આથણા કેવા થાય એના ઉપરથી વરહ અટકર કરે.
હલા.
અને હે ને આમાં રાયું તુરિયા, ધાણા તુરિયા, તજ, લવિંગ ને મરી આટલી વસ્તુ નાખી.
વરિયાળી વરિયાળી નાખવાની હજી.
હા, વરિયાળી વરિયાળી નાખવાની છે. વઘારમાં ટૂંકમાં આટલી વસ્તુ નાખી છે અને વરિયાળી નાખ. અને હે ને આથણા વઘારવા, મહાલ વઘારવામાં માં આજ દી સુધી હું આવી નહીં ને ત્યાં સુધી એના હાહુને તેડાવતા, બે વઘાર દેવું હોય ને તો. હવે અમે હાહુ કરી લઈને એટલે હવે વડામાં નથી તેડાવતી, નકર વડામાં તેડાવતા માં.
એ શું હે? મરચા
શું મરચાં કટકા ન ખાય તો તેલમાંય ન ખાય, તો તેલમાં વધારે કાળા થઈ જાય. પછી તેલ
પેલા હે ને બાજરો નાખતા, પણ હવે આપણે કોઈ તહેવારો રહ્યા હોય તો બાજરો ના ખવાય, એટલે બાજરો નથી નાખતા.
તેલ આમ ગરમ કરીને કે બાજરો નાખીએ એટલે ધાણી ફૂટે ને તેલ થઈ ગયું, પછી નાખી, પછી અમે તરત આ મરચાં નાખી.
બાય ધાણી થાય ને એટલે તેલ માપ બહુ આવે એમ.
જો મરચાં જ્યાં બધો મસાલો નાખ લે ને તો આ બરીને કાળા થઈ જાય.
કારા થઈ જાય.
માં હવે નાખતા નથી.
એટલે હવે છે ને માથે નાખી. જીતુભાઈ ને એ હવે થઈ ગયો.
હે
હો,
બે વર્ષ થયા ને કે ત્રણ વર્ષ
આપણે હા બે વર્ષ થયા જીતુભાઈ
બે વર્ષ થયા ખાલી
હજી એવી ને એવી હો, પણ જોતા એનો કલર જોતા
ની હૈદર હાલે હજી હો. આપણે ઓલા જેતપુર ગયા હતા ને હવે થઈ રહી એમ કીએ.
જોતા એનો કલર હવે આટલી રહી ગઈ.
હા બે વર્ષ થયા કાંઈ.
મેં કીધું હવે આપણે હાથમાં થઈ જાય ને પછી થઈ જાય ને તો હજી આનો કલર બાર મહિના.
જોતા આના આનો કલર જોતા આથણાનો.
ચટણી દરાઈ ગઈ?
હા,
યા આવારના મરચાં ચટણી દરાઈ ગઈ ભાઈ. લગભગ ગામડે બધો સ્ટોક જ હોય બાર મહિનાનો
આમાં હા બાર મહિના લોકડાઉનમાં અમને કઈ ખબર નથી પડી.
કે કઈ લેવા જાવ.
નતું જવું.
હા
ત્રણ મહિના બહાર જ નહોતા નીકળ્યા, ફર્યા બાર નાખો
થોડો કાઢી લીધો તો ન બસે. પણ બસ એમ તો થોડું કાઢી લીધું મરચાં મસાલો
ભલે ને નકર આમાં કેમ મરચાં તો આપણે ભેગા નાખતા હોય ને.
ઓછો આવે ના, મરચાં આપણે બોર થઈ જાય ને મસાલો માં બસે.
હવે નથી નાખવું.
તીખા ના થઈ જાય ને,
ઉમાં હે ને વેરો આવે ને તો
ભેગા હે ને ચાહણી પડે ને એટલે વાંધો ના આવે. ખાટા કેરી હોય પછી ચાહણી મીઠી પડે.
નકર છે ને તીખું ને મીઠું હાથમાં હોય ને ખાવાની મજા આવે વધારે.
મસાલો જો જોઈને માણસને એમ થતું હશે કે લેવા.
ઓલો ઓલો બહુ ચાનું બંધાણી હોય કે ને કડક મીઠી પીએ, એકદમ કડક ને મીઠી. એમ તીખો અને મીઠો મસાલો હોય ને તો હાથમાં
તીખો મીઠો.
એ ભાઈ, એ ભાઈ, બાપ કચોરી લઈ આવ દીકરા, કચોરી.
સ્વાદ બહુ સ્વાદ બહુ આવે.
હા, આથડામાં નથી નાખવાની, શાક બનાવવા.
આ ખારી થઈ રહે,
આ કાલ મુરબો બનાવ્યો.
હમ કટોકટી
થઈ રહે ને. ઓ કટોકટ થાય. બહુ મસ્ત બન્યું.
હમ હમ
મેં તો ખાધું હતું સવારે,
એલચીનો કેટલો થયો
પણ જોડે જોડે બસ અહીંયા
આપણે કેરીયું કાલ ભરતભાઈ ની આવી હતી ને, એનો સીધો મુરબો બનાવ્યો.
એલચી સ્વાદ આવે.
બહુ મસ્ત બન્યો.
હેઠો પડ્યો એ ચાટી ગયો.
ઈ રામ જાણે આટલું બધું બટાકિયું પડ્યું હેઠું
પોતા કરે લે એમાં શું વાંધો?
અહીંયા ઈ કે કે માં સાખો. મેં કે આ હેઠો બટકિયું.
પડ્યું ઈ જ ઉપાડ લે, ઈ જ છે ખાલી. આપણે તો ખેતરમાં રોટલા ખાતા હોય, ઈ તો આ લાદી છે કઈ.
હાલે એ તો ઠીક, આપણે તો ધૂળે ખાઈ જઈએ, આ તો લાદી હે,
ઓલ ખેતરમાં આમ આમ ઓલા ભતવારિયા છોડી તે આખું ખેતરમાં પડી જાય તો લૂંટ લઈ લે, આ તો લાદી છે.
હેઠું પડી ગયું લઈને ખાઈ લે.
ને ફ્રૂટ સલાડ બનાવ બની તો ગયું, એટલે
બની તો ગયું, ખાલી ફ્રૂટ
મિક્સ કરે.
મિક્સ કરે.
નાખવાનું હે.
નાખું.
હવે હે ને ઠંડો થયો નથી, પણ હવે જરવા હે નહીં.
જાઓ
એ બાપુથી કે
તમે શું કરો?
ફ્રીજમાં થઈ
ભાઈથી તો મૂર નહીં જરવાય. અમારે આલે હે વરારિયા રીંગણાનું શાક હવે
ના,
હા, ઠંડુ નહીં આવે તો હું બાબત પી લે. હું
ઠંડુ દાળ ફ્રીજમાં થઈ જાય.
દાદા આગળ મિક્સ થઈ જાય એટલે.
દાડમ તો પછી નાખવાનું હોય, છેલ્લે ઠંડુ થઈ જાય પછી ધીમે ધીમે
દાડમ છેલ્લે નાખે. હમ
કેમ પછી
ના
હે
કેમ પછી હોય?
જો
ઠંડુ થઈ જાય ને, ખાટા હોય ને તે ગરમ હોય તો બગડી જાય. ખાટા હોય
ઠંડુ થઈ જાય ને પછી નાખે. ભાઈ હાલ છે કાલ બપોર સુધી
બપોર કાલ માન થાય.
હું ભાઈ પી જવા
જઈએ ફ્રીજમાં મૂક્યો નથી ને બાબુ એ લઈ લીધું.
ઠંડો તો હજી થયો નહીં.
ચાખીને જરાક ટ્રાય કરી લઈ.
જો બેન કેરી ખાય,
હાલો કેરી ખાવી હોય.
અહીંયા લઈ લઉં.
હા, કાલ ઓલી પાકળ કેરી હતી કે થોડીક હતી.
મસ્ત બની ગયું છે, પણ હવે ઠંડો જરાક થઈ જાય એટલે રેડી.
હા,
શરબત બનાવી દીધું હતું.
હમ.
ફ્રૂટ ને જરાક હજી આમ ઓગળી જાય, ચમચી દેતા
થોડીક વધારે પાકળ હતી હો.
આમાં મારે કેમ દે?
જાય. અમારે અટાણે છે ને ઓલે લાઈન આવે છે આપણે આકડિયા વાળી ફુવારા લાઈન. એ તો તમે આગળ કદાચ વિડીયો જોયો, આપણે જીરુંનું ઊભું હતું ને ત્યાં છે તો ઓનલાઈન એનું કરાવ્યું હતું આપણે, ટૂંકમાં ફાઇલ બનાવી હતી, એના પૈસા પૈસા ભરી દીધા છે ને એ લાઈન આજે આવે છે ફુવારા ને ઓલે આકડિયાવાળી લાઈન એ બધું. અને એ પછી હજી ઓલું આવીએ જ્યાં જ્યાં આપણે પાસ કરાવી સાહેબ કંપનીને આવીએ ને પછી ફોટા પાડીએ, ટૂંકમાં આપણે ચાલુ કરવી જોઈએ કે ભાઈ આ ખેતરની લાઈન હતી ને એ ટૂંકમાં પ્રૂફ દેવા સારું. અટાણે ખાલી છે ને ટૂંકમાં લાઈન આવે છે આગળ, એ લાઈન ઉતારી લઈ અને એ પછી આવીએ તેથી પાસ કરવાનું નહીં તો ટૂંકમાં પાસ તો થઈ એટલે જ આવે, ખાલી પ્રૂફ માટે ફોટા પાડે. પણ એ હવે એ ટૂંકમાં સાહેબ કંપનીના આવે ને તોય અટાણે ટૂંકમાં ખાલી લાઈન આવી ગઈ છે. અને એના ઓલા આપણે રમકડા કઈ ને ફુવારા અને ડાબલા ને ઓલું ને ઓલું ને એ જે હે હાલો હવે આવીએ પછી આપણે જોવું. અટાણે ખાલી લાઈન આવે એ ઉતારવાની છે. હાલા મેં તમને ઓલી લાઈનનું કહ્યું હતું ને કે આકડિયાવાળી લાઈન આવે છે, એ અમે છે ને ગાડી ઉતારી લીધી છે અને સૂર્ય રહેતો ને એ વાડામાં કાકાના વાડા છે ને અહીંયા ટૂંકમાં પડતર છે, અટાણે કોઈ રહેતું નથી, સૂર્યની માણસો આવે ને એ રીએ ત્યાં ઉતારી છે. આપણે છે ને અહીંયા ઉતારી છે બધી આગળ બધી અહીંયા ઉતારી દીધી છે. પછી સર્વે કરવા આવીએ ને તો એ વાડીએ લઈ ગયા હું. આટલી લાઈન આવી છે અને એમાં બીજા બધા ઓલા આવે આપણે ફુવારા રમકડા કઈ અમે થઈને આ એ બધા રમકડા. આમાં છે ફુવારા, રીંગું ને પાઇપ ને જે બધું હોય ને એ બધા હે ને એકો ને બત્રીસ કટકા જેવું હે. માંથી અમારા કંઈક ઇઠોતેર કટકા હે ને બીજા કંઈક ચોપન કટકા એમ કંઈક કાકાના હે. આ બધા જો આ પાંચ પાંચ હે, પાંચ ખાતા ઓનલાઈન કરાવેલ હતું એટલી લાઈન આવી. પછી ખાતા વધઘટ હોય એના ઉપર કટકા આવે. આપણે ફૂકણી છે ને અહીંયા પડી, આ વાળામાં જો પડી વા એ આખી છોડાવી નાખી તેથી અહીંયા પડી છે. અને સૂર્યો ને આવે એ અહીંયા રી. આજ ફેરે તો છોકરીઓ આવી હતી વાં રહેતી, અહીંયા બીજા માણસો રહેતા એટલે નકર વધારે પૂરતું સૂર્યને અહીંયા રહેવાનું હોય. આ આવે છે ને એમને અહીંયા ઉતાર નાખ્યા હે. અરે સર્વે કરવા આવીએ ને જેથી તેથી વળી વાડીએ ભરી જવા જો હે, ફુવારા ને એ બધું ચડાવવું પડે.
કોરમો છે ને મહાલો વઘારી લીધો તો મહાલો હાવ ઠરી ગયો. અને હવે આપણે ચાહણી નાખવાની છે એમાં. ચાહણી દોઢ તારની હલામી, કેમ કે એમાં પાણીની માત્રા જરાય ના રહેવી જોઈએ, એટલે બગડે નહીં, નકર બગડી જાય. આપણે જ્યારે ચાહણી તો ઉતારીને જરીક ઠરવા દીધી અને હવે આપણે મહાલામાં નાખીએ. ઓહ, ચમચો ઉડી ગયો. ઉપર છે ને બધું ચાહણી પી જાય, તેલ બેલ આમાં હાવ કઠણ થઈ જાય. અને પછી પાછું મૂકીએ, તેલમાં પાછું મૂકીએ. એકવાર આમ જમતું ના લીધું ને એવું કઠણ થઈ જાય. પછી થાય હવે આને શું કરું?
હાલો અમારે છે ને હવે અટાણે ઓલા ડ્રેગન ફ્રૂટ કાલમાંથી લઈ આવ્યા હતા ને એ વાવવા હે યાર.
ને આખા દીમાં બધા ભેગા થઈને મતમેળ નતા થતો કાંઈ ભાવમાં કેમ નહીં
હજી કઈ નક્કી નથી કીમણા વાવવાની. હવે વાડામાં લઈને જાય જોઈએ હવે ક્યાં વાવી દે.
ત્યાં જાય તો ખરી. હાલો
બે ડ્રેગન ફ્રૂટ હે, બે આપણે વાવવાના હે. ભાઈ વાહ, ક્યાં વાવે ને એ હજી કઈ નક્કી નથી કર્યું.
વાડામાં જાય તો ખબર પડશે.
વાડામાં જાય તો આપણે
આખેડી જગા એમ કે કે અહીંયા હું ખાલી પડી હો.
હા હા અહીંયા વાવી દેવું. હાલો અમે હે ને વાડામાં બધે ચક્કર મારી, એમાં અમારે જગ્યા અહીંયા જેવી છે, અહીંયા વાવવાનો પ્લાન છે.
અહીંયા
જગત નંબરે ગઈ.
બીજે ક્યાં એમાં ક્યાં વાવવું નહીં બેન.
હા
આ વચમાં જગ્યા હે પણ વચમાં તો આપણે ખાડા રાખવાના હે, નકર
હા,
નાખવાનું
વચમાં વાવી શકે.
જગા
આ ખાલા રાખવા પડે ને, જાવું તો જોઈ ને યાર. એટલે એ ખાલા રાખવા એટલે અહીંયા દિવાલ પર રાખી પછી એને ટેકાઈ દેવા જો હે ને. આખરી તો છેક ઝીણકા હે એટલે વાંધો નથી.
વાવી દીધા અને પાણી પાઈ દીધું.
અમે હે ને ડ્રેગન ફ્રૂટ અહીંયા વાવી દીધા હે બે, અને અટાણે તો ઝીણકા ઝીણકા હે એટલે બીજું આને કંઈ ટેકો તો જોઈ નહીં. પછી અહીંયા કંઈક થાંભલું કંઈક ખોલી દેવું અને એનું કંઈક પિંજરું પિંજરું તૈયાર આવે છે, એમાં એ જોઈએ હવે વડું થાય પછી આગળ તો હજી કંઈ જરૂર છે નહીં. આગળ વાવી અને પાણી પાઈ દીધું હે. આપણે પોપિયું વરી પાછળ પાકી ગયું જો.
પાકી ગયું વળી એક ઉમાય બે ત્રણ પાકી ગયા હે. હે તોડ લેવું? બે દોતી દોતી ગયા, તોડી લેવું. ભલે દી હજી સેજ લીલું દેખાય છે જરાક, એકાદો દી ભલે હોય હજી, એવા સારું રાખ્યું જરાક હે ને, જ્યાં જ્યાં લીલું દેખાય જરાક એક એકાદો દી આમાં નામાં રહીએ તો હરખ પાકે. હાલો આઠ વાગ્યા હે ને આજે અમારા વ્યારા જરાક વહેલા હે, જે વ્યારાની તૈયારી થાય છે ને આજે અમારે છે ને વરઘોડિયાનું ખાવાનું હોય.
અમારે પરેશભાઈ લગ્ન થયા હતા.
એટલે કીધું હે વરઘોડિયાનું? હા, મારો ભત્રીજો થાય આમ. એટલે આજે એના વર એને તમે જાનનો આપણો વિડીયો તો તમે જોયો હોય લગ્નનો, એનું આજ ખાવાનું હોય.
હા.
જો અહીંયા બેઠા હે એને મન્નત બે, મારે જ વરઘોડિયા ખવડાવવાના હે. મન્નતનો ભાઈ થાય અને મારો ભત્રીજો થાય. હે અમે બે કાકો ભત્રીજો થાય. એટલે આજે વરઘોડિયાને ખાવાનું હોય. હમણાં એને ભારી મજા હે ને, કાંઈ નવીન નવીન ખાવાનું જ.
હમણાં કાંઈ નવીન નવીન જડે.
એટલે આજે અમારે વ્યારા વેલા હે ને મોડો.
ઉનાળો હે પાછો શ્રીખંડ હે ઠંડુ ઠંડુ.
હે હા, શ્રીખંડ પૂળી ને આજે અમારે શ્રીખંડ ખાવાનું ને તો વાણ આવી ગયું ને. હાલો જો તૈયારી થાય છે.